કે તમે ગેર બંધારણની રીતે કબજામાં છીએ પરંતુ મારે સરકારશ્રી અને જે તે વિભાગના અધિકારીઓને પૂછવું છે જે તે વખતે એકસો ચોર્યાસી નંબરની જગ્યા માલિકોની છે અને એમાં બાવીસ ભાગીદાર છે અને એક જણો સંમતિ લખી આપે છે એટલે આખી આખી જગ્યા સરકાર સીલ પડતર કરી દે તો જ્યારે સરકાર પાસેથી અમારે કંઈ લેવાનું હોય એક મીટર લેવા જોઈએ તો બી બધા ખેડૂતોની કે જેટલા અંદર સાત બારમાં નકલ હોય એમાં એમની સંમતિ માંગે અને એ લોકોએ કોઈની જગ્યા લેવી હોય તો એક જણો લખી આપે એટલે એ બધી જગ્યાએ લઈ લે જે પીએચસી બહેનો છે એમનો એમાં ગામ લોકો કે અમને કોઈને વાંધો પણ નથી જેમણે ભૂમિ દાન કરી છે એમને જે તે વખતે ખાતમુહૂર્ત કર્યું ત્યાં પણ બોલાવવામાં ન આવ્યા હતા આગામી દિવસોમાં અમે એમને એ પણ કહીએ છીએ મામલતદાર સાહેબના આજે અમે કહેને જ આવ્યા છે કે આનું નિરાકરણ ના થાય ત્યાં સુધી કોઈ પણ અહીંયા કાર્યવાહી કરવી નહીં અને જે તે દુકાનો છે એ દુકાનોમાં વારંવાર આવીને માનસિક હેરાનગતિ કરે છે એનું પણ અમે કીધું છે કે ત્યાં કોઈ પણ અધિકારીઓ આવીને હેરાન કરવું ન જોઈએ કારણ કે આ ખેડૂતોની માલિકીની જગ્યા છે અને સરકાર આવીને એમ કહે કે આ જગ્યા અમારી છે એ અમને બિલકુલ સ્વીકારે નથી આગામી દિવસોમાં આ જગ્યા બચાવવા માટે અમારે જે કાંઈ પણ ખૂટું કરવું પડશે અમે બધા કંદાઇના છે આ પીએચસીની આજુબાજુમાં કેટલી દુકાનો આવી છે આપીએ છીએ આજુબાજુમાં લગભગ બેથી ત્રણ કે પાંચ દુકાનો આવેલી છે પરંતુ એમની માલિકીની જગ્યામાં છે અને એ લોકો એમ કહે છે કે આ તમે ગેરબંધારણીય રીતે કબજો ધરાવો છે તો અમે અમારે તમને પૂછવું છે કે તમે જે બાવીસ જણાની સંમતિનું એક પણ તમારી પાસે કાગળ છે કે ફક્ત ને ફક્ત એક જણા સંમતિ આપી દે એટલે તમે આખી જગ્યા નામ પર કરી લેવો એ બિલકુલ અયોગ્ય છે અને તમે છે અમે તમને કહેવા માગીએ છીએ